આપણી ગાડી આવી ગઈ છે પેટ્રોલ પંપ અને ફટાફટ આપણે નાખી દીધું છે પેટ્રોલ. પેટ્રોલ નાખીને આપણે ઉપડ્યા છીએ હાણા ડુંગર. જય ચારમઢવાળી માં. હાલો તો આપણે સુમિતભાઈ આવી ગયા છે ને હવે આપણે ગાડીમાં નાખી દો પેટ્રોલ, એટલે કાંઈ ઘટે નહીં. આપણે પૂગી ગયા છીએ સાણાને. હવે આપણે બધું લોકેશન જોવાનું છે, મસ્ત મજાનું કેવો મેળો જામે છે, તો આપણે મેળો જોવાનો છે. તો ઠેઠ સુધી આપણા વિડીયોમાં બિના રહેજો અને લાઇક ને સબસ્ક્રાઈબ ને શેર કરતા રહેજો મિત્રો. હવે આપણે જોઈએ છીએ, માથે જઈએ છીએ ડુંગરા ઉપર ને મેળો. તો મિત્રો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા. તો આપણા વીડિયો આવા મસ્ત મજાના આવતા રહે. કાંઈ હાલો ભાઈ, તો અહીંયા અત્યારે હાણામાં આપણે નખાઈ ગયું છે દુકાનનું, કાંઈ ઘટે નહીં એવી રમકડાની બધી ટોટલિંગ દુકાન. આપણે જેસીબીની ફોર વ્હીલની દુકાન છે, તો આવી જાજો બધાને જેને લેવું હોય, તે ખટારા લેવા હોય, બેડદડો, કોઈને બસો લસગરી લેવી હોય તો પણ છે, તો આવી જાજો મિત્રો. લસગરી છે, બધા વાહન આવી ગયા છે, તો મિત્રો આવી જાજો. જેસીબી પણ છે અને બળદગાડી પણ છે, તો મિત્રો આવી જાજો. આપણે જો આ દુકાન નખાઈ ગઈ છે હવે, અને અમારે દુકાન સંભાળવા વાળા માલિક હાલ્યા આવે છે. તો હાલો મિત્રો, આપણે દુકાન નખાઈ ગયું છે ને આ નાસ્તા પાણીની દુકાન નખાઈ ગયું છે, કાંઈ ઘટે નહીં.